નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અષાઢી બીજની ભગવાન જગન્નાથજીની સત્યાવીસમી રથયાત્રા તારીખ સાતમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ બોટાદના ગિરનારી આશ્રમ ખાતેથી બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા સામંતભાઈ જેબલિયા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ લીલી ઝંડી ફરકાવી રથયાત્રા પ્રસ્થાન કરાવેલ. ઉલ્લેખનીય છે કે આ બાબત કે ગુજરાતની પ્રથમ નંબરની રથયાત્રાને મુખ્યમંત્રી શ્રી પ્રસ્થાન કરાવે છે અને બીજા નંબરની ભાવનગરની રથયાત્રાને ભાવનગર રાજવી પરિવારના યુવરાજ શ્રી દ્વારા પ્રસ્થાન કરાવે છે અને તેવી જ રીતે ત્રીજા નંબરની બોટાદની રથયાત્રા સમગ્ર ગુજરાત કાઠી ક્ષત્રિય સમાજના સહમંત્રી બોટાદના ગૌરક્ષક સામંતભાઈ જેબલિયા લીલી ઝંડી ફરકાવે છે અને રથયાત્રા પ્રસ્થાન કરાવે છે. અને સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજને ગૌરવની બાબત છે કે આ રથયાત્રા સામંતભાઈ જેબલિયાના નિવાસ સ્થાને પહોંચતા રથયાત્રાનું સંતો મહંતો દ્વારા પુષ્પમાળા પહેરાવીને દરેકને ઠંડી માજાની બોટલો પીવડાવેલ અને આ રથયાત્રા બોટાદના રાજમાર્ગો ઉપર નીકળતા ઠેકઠેકાણે અઢારેક વેણ દ્વારા સ્વાગત કરવા આવેલ અને આ રથયાત્રા પરત ગિરનારી આશ્રમ ખાતે પહોંચતા ધર્મસભામાં ફેરવાયેલ અને દરેક મહેમાનો અને ભક્તજનોએ પ્રસાદ લીધેલ, જે ધન્યતા અનુભવેલ અને તેમ બોટાદના ગૌરક્ષક સામંતભાઈ જેબલિયાની યાદીમાં જણાવ્યું. બોટાદના ગિરનારી આશ્રમ ખાતેથી સત્યાવીસમી જગન્નાથની રથયાત્રાને દર વર્ષની જેમ આ વર્ષે પણ લીલી ઝંડી ફરકાવીને રથયાત્રા પ્રસ્થાન કરાવતા રથયાત્રા સમિતિના ઉપાધ્યક્ષ બોટાદ ગૌરક્ષક Samantbhai Jebaliya. Reporter Samantbhai Jebaliya, Tehelka news, Botad.